નમસ્તે ખેડૂત મિત્રો, આપણે આજે નેસડા ગામમાં આવી ગયા છે. હવે આપણું જે પીએચ કિસાનનું પંચઘાતક ખેડૂત મિત્રોએ વાપરેલું છે, તો એના મોઢેથી આપણે સાંભળી લઈએ કેવા રિઝલ્ટ મળેલા છે. હવે તમારું આખું નામ જણાવશો?
મારું નામ છે રાજેશભાઈ મુરુભાઈ સોલંકી, નેસડા. આ દ તાલુકો જોડિયન, જિલ્લો જામનગર.
તાલુક તાલુકો, જિલ્લો, મોબાઈલ નંબર તમારા?
નવ્વાણું જીરો બાણું જીરો ચોત્રીસ એકોતેર.
હવે આ તમે દવા મારી તેમાં કેટલો કેટલા એમએલ નાખીને મારેલી હતી?
આ દવા અમે ઓમ ભેળસેળ ભેળવીને મારી હતી.
કેટલા પપની અંદાજે?
હા, પંદર પંપ માર્યા હતા પાંચ વીઘામાં.
પાંચ વીઘામાં પંદર પપ, એટલે એક ડબલી ભેરાવેલી હતી ને, એટલે સાત એમએલ જેવું નાખ્યું ને તમે.
હા હા, એક ડબલી ભેળવેલી હતી. હા, સાત એમએલ.
હવે એ દવા માર્યા પછી તમને શું જાણવા મળ્યું આમાં?
આમાં ઓમ રિઝલ્ટ સારું છે દવામાં, અને ફૂટનું ને એવું બધું આમ ક્રોધ ને મગફળીને કાળી કરી દઈએ ને બધું સારું છે.
પછી આ દવા મારી એટલે કેટલા દી તમારે રિઝલ્ટ રહ્યું હતું આમાં?
દસ બાર દિવસ તો સારામાં સારું રિઝલ્ટ ઈરુમાં રહ્યું હતું એમ.
દસથી બાર દિવસ તમને જોવા મળ્યું હતું.
હા, બાર દિવસ.
હવે તમે ખેડૂત મિત્રને શું કહેવા માગો આ દવા વિશે તમે?
આ દવા ઓમ સારી છે ઈરુ માટે, સસ્તી ને સારી, અને રિઝલ્ટ સારું છે, અને બહુ નુકસાનકારક એ દવા નથી મગફળીમાં, અને ઈરુને રિઝલ્ટ સારું આપે.
ખેડૂત મિત્રો, આ દવા છે આપણે પીએચ કિસાનનું પંચઘાતક. આ બધા ખેડૂત મિત્રોને તમારું શું કહેવાનું છે વાપરવા માટે ખેડૂત મિત્રો?
ના, વાપરવામાં સારું છે.
સારું એમ. હવે ખેડૂત મિત્રો, આમાં મગફળીમાં મારેલી છે દવા. નવા કુપર ક્યાંય જોવા નથી મળતા, જૂના છે એ જ. ખેડૂત મિત્રો, આ દવા મેળવવા માટે તમે પીએચ કિસાનના કોન્ટેક નંબર જણાવી દઉં તમને, છોતેર ડબલ જીરો ડબલ બગડા ડબલ નવડા ડબલ છગડા. ખેડૂત મિત્રો કોઈને આ દવા મેળવવા માટે પણ કોલ કરી શકે છે અને વધારે જાણકારી માટે કોલ કરી શકે છે.